જોરદાર ઓર ઘઉંની અંદર ડબલ શેર કંપનીનું કોમ્બો મોડલ, જોરદાર પરફોર્મન્સ, જોરદાર ઓર થાય છે મિત્રો, જોઈ શકો છો તમે.
કટિંગ બનાવ્યો છે, કટિંગ બધા કે તો વધી કે મોટું થાય, આ જોવા કે કેવું.
દુલ્લુ કટિંગ તો જેણું જ થાય ને,
હા, એ બતાય કે જો શું ઝેરું થાય.
એકદમ લોટ જેવું થાય દુલ્લુ કટિંગ.
હા, એ બતાય કે જો શું ઝેરું લોટ જેવું થાય.
જુઓ, આ તો લોટ જેવું થાય, પણ આ તો તમારા જેવા અમુક બોલતા કે આ તો મોટું થાય. આ મોટું કહેવાય વિપુલ?
હા, એ કોઈ એકદમ લોટ જેવું થાય કે
હા, લોટ જેવું થાય, એકદમ લોટ જેવું. જોવાનું
પેલે ભેંસને ચાવવું ન પડે.
ભેંસને ચાબુ ન પડે નહીં, ડાયરેક્ટ પેટમાં ઉતરી જ જાય. મિત્રો, ડબલ શેર કંપનીનું કોમ્બો મોડલ ઘઉંની અંદર એકદમ ઝીણું કટિંગ તમે જોઈ શકો છો. ઘણા મિત્રોનો પ્રશ્ન હશે કે ભાઈ ઘઉંની અંદર કટિંગ કેવું થશે, તો તમે જોઈ શકો છો એકદમ ઝીણું કટિંગ તમે પશુઓને ખવડાવવા માટે આપણે આગળ પણ વીડિયો મૂકેલો છે, તો ફરીથી તમને બતાવી દઈએ છીએ. અને આજે ઓર થાય છે જોરદાર, બધા સરખા સરખા મિત્રો ભેગા થયા છે અને મોટી ને મોટી ઊંડોળો ભરીને લાવે છે. છતાં પણ આપણે ટ્રેક્ટરનું અને થ્રેસરનું પરફોર્મન્સ બતાવીએ. જોરદાર ઓર થાય છે, તમે જુઓ. રિવર્સ કરો ભાઈ, રિવર્સ ફરીથી કરો. એને બહાર આવે, થોડી વાર ફરવા દે. એના એના એ મોય જાય પાછું ફેરતી થા. બસ જવા દો.
કેટલી કોથળીઓ ભરી ભવનબા? કેટલી કોથળીઓ ભરી?
હે,
કોથળી કેટલી થઈ?
કોથળીઓ બાવી.
આવી થઈ? કેટલા વીઘા ઘઉં આવ્યા હતા?
આજે દોઢ વીઘો.
દોઢ વીઘો, બરાબર. તો હારા થયા.
હે,
હજુ હજુ બીજી દસ કોથળીઓ થઈ નહીં? આવી દસ બત્રીસ કોથળીઓ થતી દોઢ વીઘાની. આવી આવી જુઓ, એક કોથળીમાં કેટલા માસી? અઢી મણ, અઢી મણ પાકા.
એમાં ઉપર હે અઢીમાં આસપાસ.
એક કોથળીની અંદર અઢી મણ આસપાસ એવી બત્રીસ કોથળીઓનો અંદાજ છે. છતાં પણ આપણે થોડી વાર પછી જ્યારે પૂરું થાય એટલે શોર્ટ વિડીયોની અંદર જણાવી દઈશું કે દોઢ વીઘાની અંદર કેટલી કોથળીઓ થઈ. ટ્રેક્ટરનું પરફોર્મન્સ બતાવીએ આપણે.
બિલકુલ પણ લોડ નથી, ટ્રેક્ટર એકદમ ફ્રી ચાલે છે. અહીંયા તમે જોઈ શકો છો. બાવી કોથળીઓ થઈ ગઈ વિપુલ, બાવી કોથળીઓ થઈ ને હજુ બીજી દસ થશે.
હા હા
સારી નો કહેવાય, બત્રી કોથળીઓ થશી.
કેટલી થઈ?
બાવી તો થઈ ગઈ,
હા, એટલે બ્યાસી મણ જેવો થશે.
બત્રી કોથળીઓ થયો, બત્રી.
અરે બ્યાસી મણ જેવો.
દોઢ વીઘાના એસી મણ ઘઉં ઉપર થશે એવો અંદાજ છે.